રાજકોટમાં સિંધી સમાજના નૂતન વર્ષ નિમિત્તે રાસલીલા ક્લબ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સિંધુ સભા મહિલા વિંગ દ્વારા ચેટીચાંદના એક દિવસ અગાઉ એટલે કે welcome Cheti Chand નિમિત્તે બાલભવનથી શરૂ થઈને સ્વામી ટહેલિયારામ દરબાર સાહેબને ત્યાં પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ બાઇક રેલીમાં અંદાજે એક હજારથી વધુ મહિલાઓ જોડાઈ છે. આ તકે આજકાલના મોભી ધનરાજભાઈ જેઠાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સિંધી સમુદાયમાં ચેટીચાંદના પર્વને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આયોલાલ ઝૂલેલાલનો નાદ સમગ્ર શહેરમાં ગુંજી ઉઠ્યો છે.
જય ઝૂલેલાલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા ઈષ્ટદેવ શ્રી સાંઈ ઝૂલેલાલ સાંઈનો જન્મ મહોત્સવ, એક હજાર પંચોતેરમો જન્મ મહોત્સવ આવી આવ્યો છે, તો એનો સર્વ સિંધી સમાજ મહિલા મંડળ ખૂબ જ ઉત્સાહભેર, ઉલ્લાસભેર મળીને મહા સ્કૂટર રેલીનું આયોજન કરેલું છે. આજના આયોજનમાં અમારા સમસ્ત સિંધી સમાજ મહિલા મંડળ અહીં ભેગા થઈ અને મહા સ્કૂટર રેલીનું આયોજન કરેલું છે, જેમાં બે ડીજે, ઢોલ નગારા સાથે જીપમાં અમારા મહંત સાધુ સંતો બધાને બિરાજી અને અમે સમસ્ત મહિલા મંડળ અહીંથી પ્રસારણ કરીશું અને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ સાંઈના મંદિરે નતમસ્તક પ્રણામ કરી અને આગળ જઈ અને સંત બાબા
કુમારભાઈ, આ બાજુ જુઓ તો ખરા, ડીવાયએસપી સાહેબ આવ્યા છે, ત્યાં કાર પડી છે.
રેલી
વજો બિપિનભાઈ, તમા કુમારભાઈ
રેલીનો રૂટ છે એ અહીંયાથી શરૂ થઈ અને બહુમાળી ભવન થઈ ત્યાંથી જંકશન કોલોની જશે અને ત્યાં અમારા ઝૂલેલાલ સાંઈ મંદિરના મંદિરે ત્યાં સ્ટોપ કરી અમે ત્યાં તેમની પૂજા પ્રસાદ ચડાવી અને પછી અમારા સંત બાબા ટહેલિયારામ દરબારને ત્યાં પૂર્ણાહુતિ કરીશું.
પાંજે વચ્ચે में पंहिंजे આમંત્રણ खे मान ॾेई करे ડીવાયએસપી સાહેબ
કેટલા મહિલાઓ જોડાયા છે આમાં?
દર વર્ષને દર વર્ષે બે હજાર થી બાવીસો મહિલાઓ હોય છે.
પધાર્યા આહિનિ. થોરી हिन पासे जॻह ॾिजो, थोरी हिन पासे जॻह ॾिजो डीवाईएसपी साहब आहे।
આ વખતે એનાથી પણ વધુ મહિલાઓ જોડાશે એવી અપેક્ષા છે.